હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે શુક્રવાર અને હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લાઈવ હરાજી અત્યારે ચાલુ છે ને આપણે ગુરુવારના હરાજીના વિડીયો નથી આવ્યા, એની બદલે હું માફી માંગુ છું. અને બટ બીજી વાત કે હિન્દી જે લોકો છે એ પણ વિડીયો જોવે છે, તો બરોબર હિન્દી જે ઓડિયન્સ છે એ લોકોને રિક્વેસ્ટ કરવા માંગી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, કેમ કે એ લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ડેલીના વિડીયો, હરાજીના માર્કેટિંગ યાર્ડના વિડીયો જોવા માટે આ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ શેર કરો. તો વિડીયો જોઈએ, હવે લાઈવ હરાજી થવાની છે.
રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ કોણ રૂપિયા ભર્યો છેતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ હારે તમે કોઈલા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન પચાસ રૂપિયા ત્રણ વાર કેવો છે ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણસો નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણસો નેવું બે રૂપિયા ચારસો બે બે રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ રૂપિયા ચાર આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ રૂપિયા ચાર સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ટાવરમાં ચારસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણ સાઠ એકા પાંચ સોઠ સોઠ રૂપિયા ચાર સોઠ સોઠ રૂપિયા ચાર સોઠ પાંચ સાઠ છ રૂપિયા ચારસો સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર નવરંગ ચારસો
ચારસો
પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ત્રણ વાર એમબી બોલો બોલો નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અમનભાઈ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચો સોતેર અઢી ઓગણએંસી એંસી દિલીપભાઈ એંસી એકાશી બાસી ત્ર્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણ ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ટાવરમાં ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલભાઈ ચારસો ત્રણ વાર રાજ તને યાર પૂછું તો શું બે બે રૂપિયા ચારસો બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા કેવો છે ચાર પંદર
એકાણું એકાણું ચારસો અગિયાર તેર. આપડા તો ચારસો પંદર કેવો છે?
ત્રણસો એક એક રૂપિયા બોલભાઈ બે ચાર નવ અગિયાર બાર પચાસ એકાવન રૂપિયા ત્રણસો એકાવન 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 રૂપિયા બોલભાઈ ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ ત્રણ એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો પંચો છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર ઓલો મૂકો છે ને છોતેર રૂપિયા ત્રણસો છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર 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 રૂપિયા ત્રણ અઠ્યોતેર ત્રણ વાર પ્રદીપ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ અડતાલીસ અડતાલીસ રૂપિયા.
હાલો ભાઈ, સુપર આવશે. સારું આવશે દિલીપ કાકા,
પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ દિલીપભાઈ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ ઓગણ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા
એક મિનિટ ઉભા રહેજો.
બોતેર ને.
ત્રણ વાર કેવું છે?
ચલો ભાઈ, અઠ્યાવીસ છેલ્લા અઠ્યાવીસ. હેલો ભાઈ. એ નહીં સાહેબ, આ તો નવું છે.
હા રાણા સાહેબ.
કેટલી છે આ? અઠ્યાવીસ અઠ્યાવીસ છેલ્લા ભાઈ.
એ હા હા હા
હાલો, લોકલ છે આપણું.
વિડીયો પછી માલ જોવા ગયો તો
હા, લોકલ લોકલ. આપણે ક્યાં એક્સપ્રેસ આવે? અઢીસો મૂકો, અઢીસો.
ચાલો ભાઈ, અઢી વાગે આવવાનું હો ભાઈ. અબ્બાસભાઈ, સજ્જુભાઈ, એક અઢી વાગે બધા આવી જવાનું.
હા, ઓકે.
હા, વાંધો નહીં.
રાણા સાહેબ ને કઈ અહીંયા આવીને કેવું પડે ભાઈ. એકસઠ એકસઠ અઢી વાગે હરાજી એમ.
એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો બે ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ત્રણ વાર.
એક એક ત્રણ વાર.